સિત્તેર વર્ષ થઈ ગયા ભગવાન, કઈ ખબર ન પડી. તમારા દર્શન કરતા કરતા સમય ક્યાં નીકળી ગયો, ક્યાં પસાર થઈ ગયો ભગવાન, એ કઈ ખબર ન પડી. પણ હવે મને એવું લાગે છે ભગવાન કે હવે હું તમારા દર્શન કરવા માટે નહીં આવી શકું. હવે આ પગ કામ કરતા નથી ભગવાન. હવે આ મને લાગે છે કે આ શરીર હવે મારો સાથ છોડી દેશે. કહેવાય છે કે ભગવાનને જરૂર પડે ત્યારે ભગવાન છે પોતાનો વજન વધારે છે અને ભક્તોને જરૂર પડે ત્યારે ભગવાન વજન ઘટાડે છે. એ katha યાદ આવે કે એક વિજયસિંહ અને ગંગા સતીની katha છે. વિજયસિંહ સાટુ ભગવાને પોતાનું વજન છે એ ઘટાડી દીધું હતું. વિજયસિંહ એક દિવસ સૂતા છે, એમની પત્ની ગંગાબાઈએ ઉઠાડ્યા છે, ઉઠો, જગાડ્યા, જય શ્રી krishna કર્યા છે. ને આ બાજુ વિજયસિંહ છે એ ભ્રમણ કરવા માટે બારે ગયા, ત્યાં એમને સાધુ સંતોનું મિલન થયું છે. સાધુ છે એ કહેવાય છે કે દ્વારકા માટે જતા હતા. આ જયસિંહ વિજયસિંહ એટલે કોણ? તો કે વિજયસિંહ એટલે કે બોડાણો. આ બોડાણાની katha છે. એક દિવસ સાધુ સંતો આવ્યા અને કહે છે કે બાપજી, આપની માટે હું શું સેવા કરી શકું? ત્યારે કહે છે કે અમને થોડુંક ભોજન કરવું છે. કહેવાય છે એમને ભોજન કરાવે છે અને એમની સેવા કરે છે. અને એ લોકો યાત્રા માટે જતા હતા દ્વારકા માટે. અને કહે છે કે બાપજી, આપ ક્યાં જાઓ છો? તો કહે છે કે હું અમે યાત્રા માટે જઈએ છીએ. તો કે મને તમે સાથે લઈ આવશો, હું તમારી સેવા કરીશ, બાકી તો મારા કને કંઈ છે નહીં દેવા માટે. હું તમારી સેવા કરીશ, તમારી પગ દાબીશ, તમે કહેશો એમ કરીશ, મને તમારી સાથે લઈ જાઓ ને. કહેવાય છે કે બોડાણો કહે છે કે તમે ઊભા રહો, હું મારી પત્ની છે ગંગાબાઈ, ગંગા સતી, એને પૂછતો આવું. ગંગા સતીને પૂછવા માટે આવે છે અને કહે છે કે દેવી, સાધુ સંતો આયા છે, એ યાત્રા માટે જઈ રહ્યા છે દ્વારકા, મારે પણ જાવું છે, તું કહેતી હોય તો હું જાઉં, આપણે કંઈ દેવાનું છે નહીં, ખાલી એમની સેવા કરીશ અને પુણ્યની પ્રાપ્તિ થશે. તો કહે છે કે એમાં પૂછવાનું શું હોય, જઈ આવો ને. કહેવાય છે કે ડાકોરથી યાત્રા નીકળે અને એ દ્વારિકા આવે છે. આમ ધીમે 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 કહેવાય છે કે સિત્તેર વર્ષ સુધી બોડાણાએ દ્વારકાની યાત્રા કરી છે. સિત્તેર વર્ષ સુધી એને આ ભગવાનનું ભજન કર્યું. ઠાકોરજીને તુલસીની માળા લઈ આવે, તુલસીની માળા પહેરાવે. કહેવાય છે કે અહીંયા તુલસી ચડાવતા એટલે પોતે ઘરે તુલસી વાવી, એક એક તુલસીનું પાંદડું તોડી અને માળા બનાવી અને ડાકોરથી આવી અને ભગવાન દ્વારકાધીશની માળા ચડાવતો હતો. એવું એને સિત્તેર વર્ષ સુધી કર્યું છે. સિત્તેર વર્ષ સુધી કર્યું. ખૂબ ભગવાનમાં ભજન કરે, ખૂબ ભગવાનને માને દ્વારકાધીશને. ને એક સમય એવો આવ્યો કે આ શરીર છે એ શરીર કામ કરતું બંધ થઈ ગયું. નેવું વર્ષની ઉંમર થઈ છે, નેવું વર્ષની ઉંમર થઈ, શરીર કામ કરતું બંધ થઈ ગયું. ભગવાન કને આવે, ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, આ સિત્તેર વર્ષ થઈ ગયા ભગવાન, કઈ ખબર ન પડી, તમારા દર્શન કરતા કરતા સમય ક્યાં નીકળી ગયો, ક્યાં પસાર થઈ ગયો ભગવાન, એ કઈ ખબર ન પડી. પણ હવે મને એવું લાગે છે ભગવાન કે હવે હું તમારા દર્શન કરવા માટે નહીં આવી શકું. હવે આ પગ કામ કરતા નથી ભગવાન. હવે આ મને લાગે છે કે આ શરીર હવે મારો સાથ છોડી દેશે. ભગવાન, આટલો સમય મેં તમારી પૂજા કરી છે, પૂજામાં કોઈ પણ જાતની ભૂલ થઈ હોય ભગવાન ક્ષમા માંગુ છું, માફ કરજો ભગવાન. મારાથી થઈ શકે એટલી મેં તમારી પૂજા કરી છે, પણ હવે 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 હું પૂનમ ભરવા નહીં આવી શકું ભગવાન. હવે આ પગ કામ કરતા નથી, આ શરીરે સાથ છોડી દીધો છે, હું હવે દ્વારકા નહીં આવી શકું ભગવાન, હવે હું દ્વારકા નહીં આવી શકું. પ્રભુ, જો મેં તમારી સાચી ભક્તિ કરી હોય ને, જો મેં તમને હૃદયથી ભજ્યા હોય, હૃદયથી તમારી સેવા કરી હોય, તમારી પૂનમ ભરી હોય ને ભગવાન, તો અંત સમયે તમે મને દર્શન આપવા માટે આવજો. મારો સમય છે ને, મારા સમયને તમે સાધી લેજો, મારા સમયને તમે સાધી લેજો. ભગવાનને પ્રાર્થના કરે છે. સમય મારો સાધ જેવાલા,
તો કા
કરું કાલાવાલા,
સમય મારો સાથ જે વાલા, કરું તો કાલા વાલા.
અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રહે ભાન.
અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રે ભાન.
હે ભગવાન, જ્યારે મારો અંત સમય આવશે મને આ દેહનું ભાન નહીં રહે. આ દેહ જ્યારે મારો સાથ છોડી દેશે ત્યારે ભગવાન તમે આવજો. હે રે સમય મુખે તુલસી દેજો, હે રે સમય મુખે તુલસી દેજો, દેજો યમુના પાન.
સમય મારો સાથ દેવાલા, કરું તો કાલા.
સમય
મારો સાથ જેવાલા, કરું તો કાલા વાલા.
એ ભગવાન, આ કાલા વાલામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજે. બોડાણો ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન મારો અંત સમય આવે ત્યારે તમે એકવાર આવજો. રડતો રડતો ભગવાનને પ્રાર્થના કરે છે.
જીભલડી મારી પરવશ બનશે જો હારી બેસ્યું ભાન. જીભલડી મારી પરવશ બનશે, હારી બેસ્યું ભાન. એ રેશે મારી વાળ ચડીને, એ રે સમય મારી વાળ ચડીને રાખજે તારું નામ. સમય મારો સાધજે વાલા, કરું તો કાલા વાલા.
સમય
મારો સાથ જે વાલા, કરું તો કાલા વાલા.
રડી રહ્યો છે બોડાણો, ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન આ જીભલડીમાં જ્યારે બોલાતું નહીં હોય, જ્યારે બેસાતું નહીં હોય, ત્યારે ચલાતું નહીં હોય, જ્યારે અંત સમય હશે, અંત શ્વાસ લેતો હોઈશ ભગવાન, જ્યારે મારી જીભ છે એ પરવશ બનશે, બોલી નહીં શકે, ત્યારે તારું નામ લઈ શકું ને ભગવાન, એટલી કૃપા કરજે. છેલ્લે ભગવાનને પ્રાર્થના કરે છે. કંઠ
દાસે નાડીઓ તૂટશે, તૂટશે જીવન દોર.
કંઠ રુધાશે ને નાડીઓ તૂટશે તૂટશે જીવન દોર.
કંઠ રુધાશે ને નાડીઓ તૂટશે
એ રે સમય મારા અલબેલાજી, એ રે સમય મારા અલબેલાજી, દેજો દર્શનનો લાભ, સમય મારો સાધજે વાલા, કરું તો કાલા વાલા, સમય મારો સાધજે વાલા, કરું તો કાલા વાલા.
હે સમય મારા અલબેલા, રે સમય મારા કરજો બંસી સમય મારો સાધજે વા, કરું તો કાલા, સમય મારો સાધજે. આમ ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, હવે હું નહીં આવી શકું, મને આવવું છે, મને નથી આવવું એવું નથી, મારે તો તમારા દર્શન કરવા છે ભગવાન, મારે તો તમને જોવા છે, પણ આ શરીરે સાથ છોડી દીધો છે, આ કંઠ રૂધાઈ જશે, નાડીઓ તૂટી જશે. એ સમયે દ્વારકા વાળા તો વાંસળીનો નાદ મને સંભળાવજે. બોડાણો પ્રાર્થના કરે છે કે આંખ લડી મારી પાવન કરજે, દેજ એક જ ના.
આંખલડી મારી પાવન કરજો ને દેજો એક જ ધામ. આખલડી મારી પાવન કરજો ને દેજો એક જ ધામ.
શ્યામ સુંદર તારી ઝાંખી કરીને, શ્યામ સુંદર તારી ઝાંખી કરીને, પુનિત છોડે પ્રાણ.
અરિહંત તારી ઝાંખી કરીને, પ્રાણ સમય મારો સાધજે વાલા, એ કરું તો કાલા વાલા.
કરું તો એ ભગવાન, અંત સમય આવે, મારી આંખ બંધ થઈ જાય તો હે ભગવાન મને પાવન કરવા માટે આવજો. ભગવાન મારો ભવ સુધારજો. ભગવાન મેં કઈ પૂજામાં ભૂલ કરી હોય તો મને ક્ષમા કરજો. છેલ્લી વાર ભગવાન દર્શન કરવા આવ્યો છું, હવે હું નહીં આવી શકું, હું નહીં આવી શકું. કહેવાય છે કે ભગવાનના દર્શન બંધ થયા. બોડાણો છે એ ઉતારા ઉપર ગયો છે, ઉતારા ઉપર ગયો. ભગવાન કહેવાય છે કે બોડાણાને ભગવાન રાતે સપનામાં આવ્યા છે. સપનામાં આવી અને કહે છે કે બોડાણા, ખાલી હવે તું એક વાર આવજે, પછી તું નહીં આવ ને તો ચાલશે, ખાલી તું એક વાર આવજે, ખાલી એક વાર આવજે. બોડાણા ઉપર હાથ ફેરવે છે, બોડાણો સૂતો છે. તો બોડાણા એક વાર આવજે, પણ બોડાણા તું ખાલી એકલો ન આવતો, તારી સાથે એક ગાડું લઈ આવજે. એકલો ના આવતો, તો ગાડું લઈ આવજે.
કહેવાય છે કે ભગવાન અંતર ધ્યાન થયા. ત્યારબાદ બોડાણો જાગ્યો, સૂર્ય ઉદય થયો, પોતાના ઘર તરફ ગયો છે અને જઈ એની પત્ની ગંગા સતીને કહે છે કે મેં તો ભગવાનને પ્રાર્થના કરી હતી, ભગવાન હવે મારાથી નહીં અવાય, પણ ભગવાને મને રાતે સ્વપ્નમાં આવીને કહ્યું કે બોડાણા એકવાર આવજે, બોડાણા તું એકવાર આવજે, તો ખાલી એકવાર આવજે એવું કહ્યું છે, તો જઈ આવો ને. તેની બોડાણો કહે છે કે મને એકલો આવવાનું નથી કીધું, મને એમ કીધું છે કે તું ગાડું લઈને આવજે. આપણી પાસે ગાડું તો છે નહીં. તો કહે છે, કહેવાય છે કે એમને બાજુથી ગાડું ક્યાંકથી માંગ્યું, ક્યાંકથી બળદ માંગ્યા છે. અને કહેવાય છે કે બોડાણો ડાકોરથી દ્વારકા આવ્યો છે. દ્વારકા આવી ભક્તોએ, કવિઓએ લખ્યું છે કે સંતોએ લખ્યું છે કે જ્યારે બોડાણાએ માંગ્યું બળદ ગાડું લઈને આવ્યો હતો ત્યારે એ પોતે એકલો ચડીને આવ્યો હતો, અને જ્યારે ગયો દ્વારકાથી ત્યારે krishna છે એ બળદ ગાડું ચલાવી એમાં બેસી અને ગયા હતા.